શહેરા ગ્રામ પંચાયતની ચૂંટણીના માહોલ વચ્ચે આચાર સંહિતા ભંગ કરતો વીડિયો વાયરલ થયો. ડેમલી ગ્રામ પંચાયતના સરપંચના મહિલા ઉમેદવાર મંજુલાબેન રાજેશ ભરવાડના સમર્થકો દ્વારા મતદારોને પ્રલોભનો આપતો વીડિયો વાયરલ. મતદારોને કારજ પાણી માટે રૂપિયા પાંચ હજાર એકસો, દીકરીના લગ્ન પ્રસંગમાં એલઈડી ટીવી અને કોઈપણ લગ્ન પ્રસંગમાં અઢી મણનો કટ્ટો આપવાનો વિવિધ પ્રલોભનો અને લોભામણી લાલચ આપતો વીડિયો થયો વાયરલ. સાથે જ ઉમેદવારે કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વગર જાહેર સભા યોજી હોવાનું પણ સામે આવ્યું. સમગ્ર બાબતે શહેરા ટીડીઓએ સરપંચના ઉમેદવાર મંજુલાબેન ભરવાડ અને તેના પતિ રાજેશ ઉર્ફે લાલાભાઈ ભરવાડ સામે શહેરા પોલીસ મથકે આચાર સંહિતા ભંગની ફરિયાદ નોંધાવી. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
આવાસ મળ્યું છે એ લોકો જોડેથી બી પૈસા ઉઘરાયા છે, બરાબર? એ બધાને ખબર જ છે, નામ આપવાની કોઈને જરૂર નથી, બરાબર? જો આપણા લાલભાઈના જે મુદ્દા છે એ જરા ધ્યાનમાં લેજો. કોઈ પણ ગામની, આપણા ગામની અંદર કોઈ પણ માણસ જો કે મૃત્યુ પામશે તો એ માણસને એ એ ઘરે આપણે લાલભાઈ તરફથી એકાવનસો રૂપિયા કરજ પાણી માટે આપવામાં આવશે, બરાબર? અને બીજું કે ગામની અંદર કોઈ પણ દીકરીનું લગ્ન હશે તો લાલભાઈ તરફથી ચોવીસ ઇંચની ઇલેણી ફ્રી આપવામાં આવશે, બરાબર છે? અને બીજું કે લાલભાઈ તરફથી કોઈ પણ ઘરે લગ્ન હશે તો અઢી મણનો કટ્ટો ફ્રી આપવામાં આવશે. અને બીજું જો કે કોઈ પણ જો લાલભાઈને પૈસાની કોઈ પડી છે નહીં, એમના માતાજીની મહેર છે, એમને રોજની ઇન્કમ એમને આવે છે, એટલે પૈસાની કોઈ એમને પડી છે નહીં, બરાબર? અને લાલભાઈ જોડે બધા સાધન છે, ધારો કે આરસીસી કરો ને તો એક એક રાતની અંદર લાલભાઈ બનાવી શકે એમ છે, બરાબર?